દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સોમવારે મહાકુંભમાં પહોંચ્યા હતા અને તેમણે સંગમમાં સ્નાન કર્યું હતું. ભગવાન સૂર્યને અર્ઘ્ય અર્પણ કર્યું હતું. તેમણે સ્નાન કરતા પહેલા માતા ગંગાને ફૂલ અર્પણ કર્યા હતા. આ પછી ગંગાની પૂજા અને આરતી કરી હતી. બાદમાં રાષ્ટ્રપતિ લેટે હનુમાનજીના મંદિરે પહોંચ્યા હતા અને તેમણે અક્ષયવત અને લેટે હનુમાનજી મંદિરના દર્શન અને પૂજા કરી હતી. રાષ્ટ્રપતિની સાથે સીએમ યોગી અને રાજ્યપાલ આનંદીબેન પટેલ પણ હાજર રહ્યા હતા. રાષ્ટ્રપતિનું હેલિકોપ્ટર સવારે નવ વાગ્યાને ત્રીસ મિનિટે બામરોલી એરપોર્ટ પર ઉતર્યું. અહીં રાજ્યપાલ આનંદીબેન પટેલ અને સીએમ યોગીએ તેમનું સ્વાગત કર્યું હતું. ત્યારથી તેઓ અરેલ પહોંચ્યા. પછી બોટમાં બેસીને સીએમ યોગી અને રાજ્યપાલ સાથે સંગમ પહોંચ્યા હતા. રાષ્ટ્રપતિ સાંજે ચાર વાગ્યા સુધી પ્રયાગરાજમાં રહેશે. દ્રૌપદી મુર્મુ દેશના બીજા રાષ્ટ્રપતિ છે કે જે પ્રયાગરાજ મહાકુંભમાં ડૂબકી લગાવી છે. આ પહેલા ઓગણીસો ને ચોપનમાં દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે પણ મહાકુંભમાં સ્નાન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે આજે મહાકુંભનો ઓગણત્રીસમો દિવસ છે. તેર જાન્યુઆરીથી અત્યાર સુધી તેતાલીસ પોઈન્ટ સત્તાવન કરોડથી વધુ ભક્તોએ સ્નાન કર્યું છે. આજે સવારે દસ વાગ્યા સુધીમાં ત્રેસઠ લાખ લોકોએ સ્નાન કર્યું છે.